નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ધ્રાંગધ્રા શહેરમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તારીખ પંદર મેથી શરૂઆત કરવામાં આવશે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરની આર્ય સમાજ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આગામી તારીખ પંદર મેના રોજ સમર કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સમર કેમ્પની અંદર વિદ્યાર્થીઓમાં યોગ પ્રત્યે જાગૃતિ આવે અને યોગ દ્વારા જટિલમાં જટિલ રોગો મટી શકે છે. આ ઉપરાંત યોગથી તંદુરસ્તી અને સર્વાંગીણ વિકાસ પણ થાય છે. યોગ કરવાથી અનેક ફાયદાઓ છે. આપણી ગુજરાત સરકાર તેમજ ભારત સરકાર દ્વારા આયુર્વેદ, વેદાંત તેમજ યોગના માધ્યમથી લોકોમાં જાગૃતતા લાવવા માટે થઈ વિવિધ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવી રહ્યું હોય છે. ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પણ એક સુંદર મજાનો સમગ્ર ગુજરાતમાં સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પંદર મેથી પંદર ચોવીસ મે સુધી આ કાર્યક્રમ યોજાશે.
ઓમ. હું ઘનશ્યામભાઈ ઝેડ ચાવડા, યોગ કોચ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, ગાંધીનગર. આપને સહર્ષ જણાવતા આનંદ થાય છે કે દર વર્ષની માફક ધ્રાંગધ્રા શહેરની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર સમર કેમ્પનું આયોજન ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને આર્ય સમાજ ધ્રાંગધ્રાના સહકારથી થઈ રહ્યું છે, જેનો સમય, સ્થળ અને તારીખ નીચે જણાવ્યા મુજબ રહેશે. તારીખ પંદર મે થી ચોવીસ મે સુધી દસ દિવસ અને પહેલી તારીખથી શરૂ થતા આ બેચની અંદર આ જે સિલસિલો જે છે એ છેલ્લા છ વર્ષથી ચાલુ છે અને છેલ્લા છ વર્ષથી દર મહિને નવી બેચ તૈયાર થાય છે. આ વખતે મે મહિનાની બેચની અંદર આપ પણ આપણા નામ નોંધાવી શકો છો, વિશેષ માહિતી મેળવી શકો છો અને કોઈ પણ જાતના શરમ સંકોચ રાખ્યા વગર અહીંયા સાંજે છ થી આઠ આર્ય સમાજ મંદિર ધ્રાંગધ્રાની અંદર મારી બેઠક હોય છે અને તમે મારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ, આભાર.